હેલો દોસ્તો, Dindoli એરિયા કે જેમાં આવેલ ફ્લાવર ગાર્ડન, કોમ્યુનિટી હોલ, Dindoli તળાવ, ઇન્ટરનેશનલ સ્કૂલ, હોસ્પિટલ જેવી સુખ સુવિધાઓથી સજ્જ એવા એરિયામાં આવેલ અયોધ્યા નગરીમાં આપનું ભવ્ય સ્વાગત છે. અયોધ્યા નગરી એ પ્રોજેક્ટ એવો છે ને કે લક્ઝુરિયસ થીમમાં ડેવલપ કર્યો છે અને અફોર્ડેબલ લક્ઝરી છે. વન બીએચકે અને ટુ બીએચકે ફ્લેટનું આયોજન છે અને ઓછા પ્રાઇસમાં તમને લક્ઝરિયસ એમ્યુનિટીઝ અને લક્ઝરિયસ એલિવેશન તમે જુઓ એવા ફ્લેટોનું આયોજન છે. ચાલો આપણે અંદર જઈને એક્સપ્લોર કરીએ. બિલ્ડિંગની અંદર એન્ટ્રી કરતા જો આપણને પાર્કિંગ એરિયા જોવા મળે છે. આપણા પ્રોજેક્ટમાં આપણને બે બે ગાર્ડન આપેલા છે. આવો તમને બતાવું. જો આ છે આપણું ચિલ્ડ્રન પ્લે એરિયા ગાર્ડન. આવો જો, એ પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. તમે જો, બધા રમત ગમતના સાધન મૂકેલા છે અહીંયા ને આગળ આપણને ગઝેબો આપેલો છે, એટલે તમે સાંજના સમયે અથવા સવારના સમયે તમારે બેસી શકો છો, એન્જોય કરી શકો છો. આ છે આપણા પ્રોજેક્ટનું બીજું ગાર્ડન. તમે જો, બીજું ગાર્ડન પણ ખૂબ જ મોટું આપેલું છે આપણને. તમે જો ને આપણને વોકિંગ ટ્રેક આપેલો છે ફરતે કોર, એટલે સવારના અથવા સાંજના સમયે તમારે ચાલવું હોય તો તમે ચાલી શકો છો. ને સિટિંગ એરિયા પણ સેટ કર્યો છે. ગાર્ડનની બાજુમાં આપણને અહીંયા પણ એક સિટિંગ એરિયા આપેલો છે ને સિટિંગ એરિયાની એક્ઝેક્ટ સામે જો અહીંયા આપણને જો ઓપન સ્પેસ આપેલી છે, એટલે જો તમારું સોસાયટીનું નાનું મોટું પ્રસંગ કરવું હોય ને તો પણ તમારું થઈ જાય છે. એટલે પૂરી પ્લાનિંગથી જગ્યા છોડેલી છે. આ બિલ્ડિંગની અંદર એન્ટ્રી કરતા જ તમે જો આપણને ખૂબ જ મોટું પાર્કિંગ આપેલું છે. જો આ પાર્કિંગ તમે જુઓ, એટલે પાર્કિંગની બી તમને સમસ્યા નહીં રહે. આવો, આ છે આપણો રિસેપ્શન એરિયા. તમે જો, રિસેપ્શન એરિયા પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે આખો. જો આ સિટિંગ એરિયા છે ને અહીંયા જો આપણને લિફ્ટ આપેલી છે. લિફ્ટ પણ સ્ટાન્ડર્ડ કંપનીની આપેલી છે આપણને. ચાલો આપણા ફ્લેટ તરફ જઈએ. આપણે એક ફ્લોર પર આપણને ચાર ફ્લેટ આપેલા છે અને આ છે આપણો ટુ બીએચકે નો ફ્લેટ, જે આપણે અંદર જઈને એક્સપ્લોર કરશું ને એઝ પર વાસ્તુ આની એન્ટ્રી આપેલી છે અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ડેવલપ કરેલો છે. આવો તમને બતાવું. જો અંદર એન્ટ્રી કરતા જો ખૂબ જ મોટો લિવિંગ એરિયા આપેલો છે. તમે જો ને ફૂલ્લી હાઇટેડ છે. અહીંયા તમે છે ને એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરો તો પણ ખાસ એવી જગ્યા છે. જો વિન્ડો આપેલી છે, વિન્ડોની આગળ જો આપણને એક સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે, ત્યાંથી આપણે બહારનો વ્યૂ પણ જોઈ શકીએ છીએ. અને જો અહીંયા જો આપણું ટીવી યુનિટ સેટ કરી, અહીંયા છે ને આપણે જો ટીવી યુનિટની જગ્યા પણ આપેલી છે. જો તમે અહીંયા ટીવી યુનિટ સેટ કરશો ને તો પણ તમારા લિવિંગ એરિયામાં ખાસ એવી જગ્યા રહેશે. આવો, જો આપણે અંદર એન્ટ્રી કરતા જ જો આ છે આપણી કિચન સ્પેસ. જો એલ શેપનું કિચન આપેલું છે આપણને, પૂરું પ્લાનિંગથી બનાવેલું છે. જો આ રીતનું વ્હાઇટ સ્ટાઇલ્સનું કામ કરેલું છે. જો આપણને વોટરના નળ આપેલા છે, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે આખું. તમે જો વિન્ડો આપેલી છે આપણને, વેન્ટિલેશનની કશે કમી નહીં લાગે. અત્યારે આપણે નેચરલ લાઇટ પર શૂટ કરીએ છીએ. જો ઉપર આપણને એક માળિયું આપેલું છે, તો તમારે ડોર વગેરે બી સેટ કરવાનું તો બી તમે કરી શકો છો. જો આપણને આ પાઇપ આપેલી છે, જો અને તમારા બધા બેડરૂમમાં અને તમારા જે કોમન બાથરૂમ ટોયલેટ છે ને એમાં પણ તમારું ગરમ પાણી આવશે. પૂરું પ્લાનિંગથી બનાવેલું છે. ને અહીંયા આપણને વોશ એરિયા આપેલો છે. આવો તમને બતાવું. જો વોશ એરિયા પણ ખૂબ જ મોટો આપેલો છે આપણને. જો આપણને આ વોશિંગ મશીનની જગ્યા છે ઇલેક્ટ્રિક પોઈન્ટની સાથે. ને અહીંયા બી જો આપણને સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. વોશ એરિયા છે ને આપણો લિવિંગ એરિયા સાથે કનેક્ટ છે. અહીંથી બહારનો વ્યૂ પણ દેખાય છે. તમે જો આ છે આપણા બે બે બેડરૂમ. ચાલો આપણા માસ્ટર બેડરૂમમાં અંદર એન્ટ્રી કરીએ. જો માસ્ટર બેડરૂમ છે, ખૂબ જ મોટો આપેલો છે. તમે જો કિંગ સાઇઝ બેડ મૂકશો તો પણ ખાસ એવી જગ્યા રહેશે. બે બે વિન્ડો આપેલી છે. એક વિન્ડો અહીંયા છે આપણને, એક વિન્ડો અહીંયા આપેલી છે. તો પણ તમે જો ખાસ એવી જગ્યા રહેશે. તમારા માસ્ટર બેડરૂમ છે ને, જો તમને વોકિંગ વોર્ડરોબ માટે જગ્યા આપેલી છે ખાસી, એટલે છે ને તમારા બેડરૂમમાં છે ને કશે કન્જેસ્ટેડ નહીં લાગે. તમે કિંગ સાઇઝ બેડ મૂકશો ને તો પણ ખાસ એવી જગ્યા રહેશે. આપણો પ્રોજેક્ટ તો ફૂલ્લી હાઇટેડ છે. અહીંથી આપણે બહારનો વ્યૂ પણ જોઈ શકીએ. જો અહીંથી આપણે મેઇન રોડ આખું Dindoli દેખાય છે. આ છે આપણા માસ્ટર બેડરૂમનું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. તમે જો એ પણ આખું વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યું છે. જો આપણને આ શાવર એરિયા આપેલો છે, કપબોર્ડ છે ડ્રાય ને વેટના કન્સેપ્ટની સાથે. આ છે આપણો સેકન્ડ બેડરૂમ છે, કોમન બેડરૂમ આપેલો છે. આવો તમને બતાવું. જો કોમન બેડરૂમ છે તો પણ ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે આપણને. તમે જો અહીંયા આપણને બે બે વિન્ડો આપેલી છે. અહીંયા આપણને જો વોકિંગ વોર્ડરોબ માટે ખાંચી આપેલી છે. કોમન બેડરૂમ છે તો પણ તો પણ જો તમે પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. અને આપણા કોમન બેડરૂમથી તમે જો અહીંયા આપણને માળિયું આપેલું છે. એટલે તમારું કેવું છે કે તમારા વોકિંગ વોર્ડરોબ વગેરે બનાવો તો બી તમે બનાવી શકો છો અને ખાસી સ્પેસ રહી છે તમારી. કોમન બેડરૂમની બાજુમાં જો આપણને આ કોમન ટોયલેટ બાથરૂમ આપેલા. જો આ તમારો બેઝિંગ એરિયા છે, આ તમારો કોમન ટોયલેટ એરિયા છે અને આ છે તમારું કોમન બાથરૂમ. તો આથી આજની આપણી સફર. જો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.